પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના અડાસ વિસ્તારમાં આવેલી ગાલા ક્વીન એઇડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ગટર લાઇનનું પાણી બહાર આવતા સ્થાનિકોને અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોય તેવી સ્થાનિકોની બૂમ ઉઠવા પામી છે. અડાસ ગામ વિસ્તારમાં આવેલી ગાલા ક્વીન એઇડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગટર લાઇનમાં ગાબડું પડતા પાણી રસ્તા પર ફરી વળ્યું હતું, જેને લઈને અવરજવર કરતા રાહદારીઓ, સ્કૂલે જતા બાળકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કંપનીના દૂષિત અને દુર્ગંધ મારતા પાણીના કારણે રોગચાળો ફેલાય તેમાં નવાઈ નહીં. ત્યારે સ્થાનિકોએ અનેકવાર અવાજ ઉઠાવ્યો હોય ત્યારે તેમના દ્વારા વધુમાં કહેવામાં આવ્યું હતું કે આ કંપની દ્વારા નીકળતા દુર્ગંધ અને દૂષિત મારતા પાણી સમસ્યાનું તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા સ્થાનિક લોકોની માંગ ઉઠી છે. રિપોર્ટર ઇકબાલ પરમાર.
પરમાર સંજય કુમાર.
શું સમસ્યા છે અહીંયા?
અહીંયા અમારા રોડ ઉપર જે ગાલા કંપની છે આ બાજુમાં આવેલી, એ રોડ ઉપર પાણી ગટરનું કાઢે છે. એના ઘણું બધું નુકસાન આમાં થાય છે, જે રોગચાળો ફાટી નીકળે છે. છોકરાને સ્કૂલે જવા માટે, કોલેજ જવા માટે, આવવા જવામાં તકલીફ પડે છે. સાઈડમાં કોઈ જગ્યા હોતી નથી અને કોઈ સાધન આવે તો એમના કપડાં બી ખરાબ થાય છે. અને આ બધી અને ઘણા ટાઈમથી કહેવા છતાં પણ એ લોકો પાણી બંધ કરતા નથી.
કોઈ રજૂઆત કરી હતી તમે?
તો હા, 2-3 વાર રજૂઆત કરી છે અને એકવાર એ શેઠ જોવા બી આવ્યા હતા અને એ ટાઈમ મહિનો 2 મહિના બંધ રાખ્યું અને ફરી પાછું પાણી કાઢવાનું ચાલુ કર્યું છે. અમારે આવવા જવામાં અને છોકરાઓને બી આવવા જવામાં તકલીફ પડે છે. એટલે ગાલા ફ્રેગરન્સ પ્રાઇવેટ લિમિટેડ.
શું નામ છે કંપનીનું? બરાબર. કયો એરિયા આવેલો છે આ?
અડાસ દેનાપુરા ખાતે છે, તાલુકો જિલ્લો આણંદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.